Janmanch, સત્યનો અવાજ. દમણની નંબર વન ન્યૂઝ ચેનલે દોઢ વર્ષ અઢાર મહિનામાં ત્રણ મિલિયન્સ ત્રીસ લાખ વ્યૂઝ પ્રાપ્ત કરતા દર્શક મિત્રોનો અપાર સ્નેહ બદલ ખૂબ ખૂબ આભાર માને છે.
આપની વચમાં આપના વડીલ શ્રી ડાયાભાઈ પટેલ પણ અહીંયા ઉપસ્થિત છે. અત્યારે આપને રેલી આકારમાં અહીંયાથી પ્રસ્થાન કરીશું. પ્રસ્થાન કરવા પહેલા આપના સંસદ સભ્ય અને આપના કોંગ્રેસ પાર્ટીના પ્રત્યાશી કેતનભાઈ પટેલ તમને બે શબ્દ પણ કહેવા માંગે છે, એ જરૂરથી આપને સાંભળશું. રેલી આકારમાં અહીંયાથી કલેક્ટર ઓફિસ જશું અને કલેક્ટર ઓફિસ પહોંચીને ત્યાં અંદર ફક્ત પાંચ માણસ અંદર જઈ શકશે, એટલે પાંચ માણસ જ્યારે નામાંકન દર્જ કરવા જાય ત્યારે તમે બધા શાંતિથી બહાર વેટ કરશો એવી અમે આશા રાખીએ છીએ. નામાંકન પ્રક્રિયા બહુ લાંબી નહીં હોતી, જલ્દીથી નામાંકન પ્રક્રિયા ખતમ થઈ જાય, પૂરી થઈ જાય એ પછી આપને ફરીથી આપના પ્રત્યાશી કેતનભાઈ પટેલની સાથે સાથે અહીંયા આવીને આપની આજની આ નામાંકન સભાને વિરમશું. ધન્યવાદ. જય દમણ દીવ, જય હિન્દ. ઉપસ્થિત બધા ભાઈઓ, બહેનો, વડીલો આપના વચમાં છે. જિલ્લા પંચાયત, નગરપાલિકાના સભ્યો જે આપના અહીંયા ઉપસ્થિત છે, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સાથી કર્મીઓ, વધુ સમય ન લેતા અહીંયા જે આપની વચમાં આપના પ્રત્યાશી કોંગ્રેસ પાર્ટીના કેતનભાઈ પટેલની ધર્મપત્ની અમીબેન અહીંયા ઉપસ્થિત છે અને આપને બધાને ખબર છે કે અમીબેને મહિલાઓની સશક્તિકરણ અને દમણના વિરુદ્ધ વિવિધ ગામડાઓમાં જઈને વિકાસના ખૂબ જ કામ કર્યા છે. એવો આપણને આજના આ પ્રસંગ અનુરૂપ બે શબ્દ કહેશે. હું નિવેદન કરીશ અમીબેનને કે એઓ અહીંયા ઉપસ્થિત આપની આજે પ્રજા છે, દમણ દીવ પ્રદેશ કોંગ્રેસના કેન્ડિડેટને સમર્થન આપવામાં આવેલ આવેલી જે પ્રજા છે એમને સંબોધિત કરે. અમીબેન.
જય શ્રી કૃષ્ણ. આજે તમારા સૌનો પ્રેમ જોઈને અમારી આંખમાંથી આંસુ આવ્યા કરે. શું બોલવાનું મને ખબર નથી, પણ આટલી મહિલાઓનું સમર્થન જોઈને, ગામે ગામથી મહિલાએ જે અમારે સાથ આપતા છે, વડીલોનો જે આશીર્વાદ છે, તે બધું જોઈને આજે અમારું પૂરું પરિવાર બહુ ખુશ છે ને અમે વચન આપીએ છીએ કે તમે જે વિશ્વાસ મૂકેલું છે અમારા પર તે કેતનભાઈ પૂરેપૂરું કરશે. અમારું પૂરું પરિવાર તમારા સાથે હંમેશા હતું, છે ને કાયમનું રહેશે. ને બીજી એક મારી બધી બહેનોને આજે મને બહુ ખુશી થાય કે બધા અલગ અલગ સમાજની મહિલાઓ અલગ અલગ એમના પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં આવેલા છે. એ એમનું વિશ્વાસ અમારા પર દર્શાવે છે. નાની દમણથી મોટી દમણ સુધી એક એક ગામમાંથી બધા કાર્યકર્તા અમારા આવ્યા છે. બધી બહેનો, વડીલો, માતાઓ બધા અમારા પર આશીર્વાદ મૂક્યો છે. તે બદલ અમે બહુ જ ખુશ છીએ ને અમારું વચન કાયમ રહેશે.
ધન્યવાદ. આપને સાંભળ્યા અમીબેનને અને એમને જે આપના પર વિશ્વાસ મૂક્યો છે, આપના બધાના આશીર્વાદથી સદનમાં, સંસદમાં કેતનભાઈને મોકલવાના છે. આજે જ સંકલ્પ લઈએ. અત્યારે હવે જેમને આપણે સાંભળવાના છે એઓ આપના સૌથી પ્રથમ શ્રેણીના વિશ્વાસુ અને દમણ અને દીવના વિકાસની જ્યારે જ્યારે પણ ગાથા લખાશે ત્યારે ઇતિહાસમાં જેમનું નામ અમર રહેશે એવા વિકાસ પુરુષ અને આપના બધાના સ્નેહી વડીલ શ્રી ડાયાભાઈ પટેલને નિવેદન કરીશ કે એઓ સંબોધન કરે.